અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલના મતે આજથી ગુજરાતમાં ફરી સારો વરસાદ શરૂ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. ત્રેવીસમી ચોવીસ જુલાઈ પંચમહાલ, અરવલ્લી સહિત મધ્ય ગુજરાત અને ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર મધ્યમથી ભારે વરસાદની અપેક્ષા છે. નદીઓના જળસ્તર: છવ્વીસમી ત્રીસ જુલાઈ દરમિયાન નર્મદાનું જળસ્તર વધશે અને તે બંને કાંઠે વહેશે. સાબરમતી નદીના જળસ્તરમાં પણ વધારો થશે. પવન: સત્તાવીસ જુલાઈથી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ વધશે. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ બાવીસમી એકત્રીસ જુલાઈ દરમિયાન વરસાદના એક મોટા અને લાંબા રાઉન્ડની આગાહી કરી છે. સિસ્ટમ: જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જે ગુજરાત પરથી પસાર થવાની પૂરી શક્યતા છે. સક્રિયતા: બાવીસ જુલાઈથી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે અને પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે. અસર: તેની અસર ત્રેવીસ જુલાઈથી ગુજરાતમાં વર્તાય તેવું અનુમાન છે. હવામાન વિભાગનું નાવકાસ્ટ બુલેટિન. હવામાન વિભાગે સવારે દસ વાગ્યા વાગ્યા સુધી માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઓરેન્જ એલર્ટ: ભાવનગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દાદરા અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. છૂટોછવાયો વરસાદ: ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાતમાં છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે.